ખેડૂત મિત્રો, આજે તારીખ 4/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1507, જેતપુર 1461, મોરબી 1425, ધોરાજી 1476, ચોટીલા 1450, રાજુલા 1500, ઉનાવા 1573, માણસા 1564, જસદણ 1500, ગોંડલ 1516, જામનગર 1455, પાટણ 1501, વિસનગર 1592, વિજાપુર 1580, અમરેલી 1492, જામજોધપુર 1531, ભાવનગર 1478, સિદ્ધપુર 1575, વડાલી 1494, બાબરા 1510, વાંકાનેર 1439, હળવદ 1440, ખાંભા 1451, ધ્રોલ 1450, સાવરકુંડલા 1480. ખેડૂત મિત્રો, આ પ્રમાણે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજની તારીખે જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, 4:44ની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2025નો 2.69 જેટલો ઘટીને 62.11 સેન્ટની આસપાસ આવી ગયો છે. છેલ્લા 2 દિવસથી ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદામાં મંદીના જોરદાર કડાકા છે તે થઈ રહ્યા છે અને આની અસરને લીધે જ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો પણ 480 રૂપિયા જેટલો ઘટીને 54,500ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો પણ 6 રૂપિયા જેટલો ઘટીને 2875 અને મે 2025નો વાયદો 8 રૂપિયા જેટલો ઘટીને 2895ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ડાભી વનરાજભાઈની કોમેન્ટ ગામ દીક્ષર, તાલુકો મૂળીથી છે કે અમારે ત્યાં 1450 કીએ છે. ગામ પાટણવાવ હરસુખભાઈ ધડુકની કોમેન્ટ છે કે એક મણના 1550થી 1580 સુધી દે છે. ખૂબ સારામાં સારી બજાર હરસુખભાઈ તમારે ત્યાં જોવા મળી રહી છે. આનો લાભ અમારા ઘણા બધા ખેડૂત મિત્રોને તમારા જેવા ભાવ જે કોમેન્ટમાં તમે જણાવેલા છે તેવા ભાવ ઘરે બેઠા કહે તો મોટાભાગના ખેડૂત મિત્રોને આ ભાવ મેળવીને ઘરે બેસીને કપાસનું વેચાણ કરી નાખવું છે. પરંતુ વનરાજભાઈએ કીધું તેમ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજની તારીખે કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1420થી 1470ની વચ્ચે આવી ગયા છે. ટૂંકમાં 1500 તો અતિ સારો કપાસ હોય તો જ 20 કિલોનો ઊંચામાં ઊંચો ગામડે બેઠા ભાવ બોલાય છે. કારણ કે છેલ્લા 2 દિવસથી કપાસના વાયદા છે તે ઘણા બધા ડાઉન થઈ ગયા છે, ઘટી ગયા છે. ઘણા બધા જાણકારો એવું જણાવી રહ્યા છે કે કદાચ અમેરિકાની જે ટેરિફની વાતો છે તેને લીધે ન્યૂયોર્ક કોટન વાયદા છે તે ઘટ્યા છે અને આની પાછળ આપણા રૂના ગાંસડીના વાયદા પણ ઘણા બધા ઘટાડા સાથે અત્યારે ચાલી રહ્યા છે અને કપાસિયા ખોળના વાયદામાં પણ ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. ટૂંકમાં આપણે આશા રાખી કે ન્યૂયોર્ક કોટન વાયદો ખૂબ સારામાં સારી રિકવરી આવનારા સમયમાં ઊભી કરે તો તેની સીધી જ અસર આપણી કપાસ બજાર ઉપર જોવા મળે છે, કારણ કે વૈશ્વિક લેવલે કપાસનો ન્યૂયોર્ક કોટન વાયદો એ પ્રમુખ વાયદો ગણાય છે અને એ અત્યારે તમે જોઈ રહ્યા છો કે 62.11 સેન્ટની નીચલી સપાટીએ આવી ચૂક્યો છે. હજુ જો ઘટશે તો ખેડૂત મિત્રો, હજુ પણ બીજા આપણા વાયદાઓમાં પણ તેની અસર જોવા મળશે, પરંતુ આપણે ન્યૂયોર્ક વાયદા વધે તેવી જ ઈચ્છા રાખીને અત્યારે ચાલવાનું છે. બાકી બજાર હું કે તમે નથી ચલાવતા. બજારમાં જે થવાનું છે તે ન્યૂયોર્ક કોટન વાયદામાં શું થશે તેને આધારે જ આવનારા સમયમાં આપણને સૂઝશે. તમારે ત્યાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તેમજ ન્યૂયોર્ક કોટન વાયદામાં આટલી બધી મંદી શેના લીધે થઈ છે તે તમે જાણતા હો તો તમારું મંતવ્ય કોમેન્ટમાં જણાવી શકો છો અને આની અસર આપણી ભારતીય કપાસ બજાર ઉપર આવનારા સમયમાં કેવી પડવાની છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.